વિંછિયા પંથકમાં સૌની યોજના સહિત વિવિધ વિકાસ કામોની વાસંતી લહેર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા ત્રણસો સાડત્રીસ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી છેવાડાના લોકો સુધી સરકારી યોજનાના લાભો ઘરે બેઠા પહોંચાડ્યા. પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખીની કાર્ય પદ્ધતિ અપનાવી છે. બસો ચૌદ દિવ્યાંગોને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચોરાણું લાખના ખર્ચે સાધન વિતરણ, વિચરતી જાતિના એકસો તેત્રીસ પરિવારોને જમીનની સદન એ ગરીબ કલ્યાણની પ્રતિબદ્ધતા. યુવાનોને રોજગારલક્ષી શિક્ષણ આપવા નવું આઈટીઆઈ એ યુવા વિકાસની નેમ. સૌની યોજનાની લિંક ચારના પેકેજ નવના કામોની ખાતમુહૂર્ત વિધિ, અન્નદાતાને સિંચાઈ સુવિધાથી સમૃદ્ધ કરવાનો સંકલ્પ. રૂપિયા એકસો ઓગણચાલીસ કરોડના ખર્ચે જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાના કામો, નારી શક્તિની પાણીની પીડા ભાંગવાનો પ્રયત્ન. ગુજરાતના બજેટમાં ગરીબો, યુવાઓ, અન્નદાતાઓ, નારી શક્તિના સર્વાંગી વિકાસને અગ્રતા અપાઈ. છેવાડાના લોકોને વિકાસના લાભો પહોંચે તેની ગેરંટી સાથે ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ. પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી થવાની કાર્ય પદ્ધતિ સાથે ગુજરાત સરકાર કાર્યરત. અહેવાલ વિજય મકવાણા.
સૌની યોજના લિંક ચાર ના પેકેજ નવનું કામ એકસો એક્યાસી કરોડના ખર્ચે હાથ ધરવાની આજે ખાતમુહૂર્ત વિધિ એ અન્નદાતાને સિંચાઈ સુવિધાથી સમૃદ્ધ કરવાનો સંકલ્પ છે. આપણે ચાર જાતિઓ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના સર્વગ્રાહી વિકાસને અગ્રતા આપી છે. આજનો આ અવસર પણ આ ચારેય જાતિના વિકાસની નવી દિશા આપતો બહુવિધ વિકાસ અવસર છે. આજે બસો ચૌદ દિવ્યાંગોને અઠ્યાવીસ પોઈન્ટ ત્રાણું લાખની સાધન સહાય, વિચરતી જાતિના એકસો તેત્રીસ લાભાર્થીઓને આવાસ માટે પ્લોટની સનદનું વિતરણ એ ગરીબ કલ્યાણની પ્રતિબદ્ધતા છે. આ જિલ્લાના યુવાનોને ટેકનિકલ તાલીમથી રોજગારીલક્ષી શિક્ષણ માટે નવ કરોડનું નવું આઈટીઆઈ ભવન યુવા વિકાસની આપણી નેમ છે. એટલે તમે મુખ્ય પ્રવાહમાં કેવી રીતે જોડાઈ જાઓ એના માટેનો હર હંમેશ પ્રયત્ન આપણા વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એના જ ભાગરૂપે આજની આટલી મોટી યોજના આજે અહીંયા સાકાર થવા જઈ રહી છે.